માતાજીની રજા વગર આ સુધી નીચે પગલું ભર્યું નહીં. શરૂઆત કરી ચેનલની બે હજાર સત્તરથી. પૂર્વાભાઈના અમારા અમારા કુટુંબ ઉપર અને અમારી ટીમ ઉપર ઠેઠથી ચારે હાથ માતાજીના છે અમારા ઉપર, બરાબર. અમારો એક જ નિયમ છે, ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. અમારા ચાહકોનો બહુ મોટો હાથ છે અમારી સફળતા પાછળ. આઠ થી દસ હજાર કિલો. આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. અમે તમને વસ્તુ હાલ છે, વસ્તુ હંગાત વિશ્વાસ હાલ છે. નો કોમ્પ્રોમાઇઝ, ક્વોલિટી જે છે અમારે ચાની એના એ જ ક્વોલિટી ઠેઠ સુધી રહે.
ભાભરવાસીઓ અને ભાભરવાસીઓ ખાસ વધારે વીડિયો જોશે.
કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, ચેલેન્જ વિડીયોમાં સપોર્ટ કર્યો છે. તો ભાભરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે અમને, બરાબર. તો ખાલી નામ મારું રાખ્યું છે, બાકી આખું અમારે કોઈ બી અમે ધંધો કરીએ તો અમારું ટીમ વર્ક હોય.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો સત્ય ગુજરાત. અને આજે વાત કરું છું કે પાટણની પાટણની જે પ્રખ્યાત કોમેડી ચેનલ છે એસબી હિન્દુસ્તાની, તે એસબી હિન્દુસ્તાની ટીમના જે હરીભા, તે હરીભા ચાય તેઓનું તો ઓપનિંગ કર્યું છે અને એસબી શોપિંગનું પણ ઓપનિંગ કર્યું છે. ત્યારે હરીભા ચાય જે છે એ આમ તો લોકો માને છે કે હરીભા એકનું જ છે, પણ શું હરીભા તમારા એકનું છે વાસ્તવિક ટીમનું?
ના ભાઈ, આ તો જો કે જે હરીભા ચાય એન્ડ પાર્લર, બરાબર, પછી હરીભા નામની જે ચાય પત્તી એ મારા એકલાનું નહીં, આખી અમારી ટીમનું છે, બરાબર.
આખી ટીમનું.
હા, ખાલી નામ મારું રાખ્યું છે, બાકી આખું અમારે કોઈ બી અમે ધંધો કરીએ તો અમારું ટીમ વર્ક હોય. હા, કોઈ એકલો માણસ કશું કરતો નહીં.
અને એસબી શોપિંગ
એ બી આખી ટીમનું.
આખી ટીમનું. હવે તમારી જે હરીભા ચાય છે, આ ચાય વિશે માહિતી આપશો કે પેકેજ કેટલી સાઈઝથી શરૂ થાય છે?
હમ પેકેજ આપણે અઢીસો, બરાબર, પાંચસો અને કિલો.
અઢીસો પાંચસો કિલો.
હા,
રેટમાં એમઆરપી
રેટમાં કિલોના ચારસો ચાલીસ.
કિલોમાં ચારસો ચાલીસ.
હમ
હવે હરીભા ચાય જે કોઈ વાપરતા હોય છે એમને ગેરંટી કેવી આપવામાં આવે
હમ ગેરંટી એટલે બેસ્ટ, અમે પૂરેપૂરી ગેરંટી આપીએ કે એકવાર તમે યુઝ કરો, બરાબર, અને તમારો જે બી જે પણ રિવ્યુ હોય એ અમને જણાવો કે તમને ચા કેવી લાગી.
તમારા તરફ?
તો આજ સુધીના ટોટલી પબ્લિક જે જે અમારી ચા યુઝ કરી છે બધાના પોઝિટિવ રિવ્યુ આવ્યા કે ચા બેસ્ટ છે, એક નંબર છે.
જી
કારણ કે અમારો એક જ નિયમ છે, ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ.
જી.
હા,
હવે આ જે એજન્સી છે અત્યારે સુધી ગુજરાતના કઈ કઈ સિટીઓમાં આપવામાં આવે?
આપવાનું તો હજુ લિસ્ટ જાહેર નહીં કર્યું, પણ મોસ્ટ ઓફલી ટોટલી તાલુકા પેકિંગ થઈ ગયા છે, બરાબર. અમુક અમુક જગ્યાઓ ચોક બાકી રહી અને એજન્સી આપણે તાલુકા વાઇઝ આપીએ, બરાબર, કે ગામડું કે સિટી એ પ્રમાણે નહીં આપતા.
બરાબર? કારણ કે ચલો કે આપણે પાટણ તાલુકામાં એજન્સી આપી, તો પાટણ તાલુકાની અંદર જે જે ગામડા આવતા હોય એ પાટણનો જે ભાઈ ડીલર હોય ને એ બધા ગામડા કવર કરે અને ઘેર ઘેર બધાને કે દુકાન પર દુકાન ઉપર માલ પહોંચાડે.
હરીભા, આપણે જે એજન્સીઓ છે એ ગુજરાતમાં હાલ કઈ કઈ જગ્યાએ આપવામાં આવે છે, કયા કયા તાલુકામાં આપવામાં આવે છે?
હા, એનું આપણે લિસ્ટ બનાવેલું જ છે, બરાબર? જો ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, ભુજ, ઉદયપુર રાજસ્થાન, પછી ખેડા અને આણંદ જિલ્લો,
હવે આમાં જિલ્લા વાઇઝ આપવામાં આવે છે કે તાલુકામાં?
તાલુકા વાઇઝ.
તાલુકામાં.
હમ
અને જે આ હરીભા ચાય જે શરૂઆતથી માંડી અને જે ઓપનિંગ કર્યું ત્યારથી અત્યાર સુધી આપણે કેટલું વેચાણ કર્યું
હમ વેચાણનું હજુ ટોટલ લિસ્ટ કાઢ્યું નહીં, પણ અંદાજે થયું હશે આસપાસ આઠથી દસ હજાર કિલો.
અંદાજે? આઠથી દસ હજાર કિલો.
હા
જી. અને જે આપણો ડાયલોગ પણ પ્રખ્યાત છે જે ચાય માટે આપણે બનાવ્યો છે, તો એ હરીભાની ભાષામાં સાંભળવો
હા હા આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
છે ચોક્કસથી. તો અને વધુમાં શું કહેશો તમારા ચાહક મિત્રો માટે?
ચાહક મિત્રોને બસ એટલું જ કહેવા માંગુ કે અમારા ઉપર વિશ્વાસ રાખો, બરાબર? વિશ્વાસ રાખશો, અમે તમને વસ્તુ આલશે, વસ્તુ હંગાત વિશ્વાસ આલશે, બરાબર? ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. ક્વોલિટી જે છે અમારે ચાની એના એ જ ક્વોલિટી ઠેઠ સુધી રહે. ક્વોલિટીમાં ક્વોલિટીની અંદર સહેજ ફેરફાર નહીં આવે. ઓકે.
એ ચોક્કસથી. તો આ હતા હરીભા ઉર્ફે દશરથસિંહ, અને જેઓને એજન્સી ગુજરાતના તમામ ખૂણામાં આપવામાં આવે છે અને આપણા ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે તેઓ સત્તર તારીખે, સત્તર તારીખ છે ને?
હમ ગુરુવાર, હા,
હા, ગુરુવારના દિવસે ભાભર શહેરમાં પણ એજન્સીના ઓપનિંગમાં આવી રહ્યા છે બપોરે બે વાગે.
બપોરે બે વાગે.
શું કહેશો ભાભરવાસીઓ? અને ભાભરવાસીઓ ખાસ વધારે વિડીયો જોશે.
તો તમામ ભાભરવાસીઓને જણાવવાનું કે અમારી ટીમ એસ.બી. હિન્દુસ્તાની, બરાબર, ભાભરની અંદર આપણે ચાની એજન્સીનું ઓપનિંગ માટે આવે છે તારીખ સત્તર સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે વાગે. તો ભાભરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ત્યાં પધારવા બધાને નમ્ર વિનંતી. જય માતાજી. ચાહકો તો જો અમે શરૂઆત કરી ચેનલની બે હજાર સત્તરથી, બરાબર? જે જે અમારા ચાહકો છે અમને સપોર્ટ કર્યો છે, કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, ચેલેન્જ વિડીયોમાં સપોર્ટ કર્યો છે. આજ સુધી અમે ગમે તે ધંધો તો નવો ચાલુ કર્યો તો અમારા ચાહકોનો બહુ મોટો હાથ છે અમારી સફળતા પાછળ. બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે અમને, બરાબર? તો તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.
હરીભા, આપ ખાસ કરીને કોઈ પણ બિઝનેસની શરૂઆત કરતા હોય છો, કોઈ પણ વિડીયોની શરૂઆત કરતા હોય છો, તો પૂર્વભાઈ સધી માતા આ ઇતિહાસ ક્યાંથી જોડાયેલ?
હમ
તમારે ફૈબા એવું દસ સાંભળવા મળે.
પૂર્વાભાઈના અમારા અમારા કુટુંબ ઉપર અને અમારી ટીમ ઉપર ઠેઠથી ચારે હાથ માતાજીના છે અમારા ઉપર, બરાબર? અમે ગમે તે ધંધાનું સ્ટાર્ટઅપ કરીએ કે કોઈ બી બિઝનેસ ચાલુ કરીએ, પહેલા અમે માતાજીને પૂછીએ, બરાબર? માતાજી અમને રજા આપે કે ભાઈ તમે ધંધો કરો તો જ અમે ધંધો કરો છો. માતાજીની રજા વગર આ સુધી અમે કોઈ પગલું ભર્યું નહીં, બરાબર? અને આ જે કઈ છે અમે જે નામના મેળવી છે એ અમારા માતાજીની દયાથી, અમારા વડીલોના આશીર્વાદથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી અમે જે કઈ સાથ છે, બરાબર?
ચોક્કસથી. તો આ હતા હરીભા ઉર્ફે દશરથસિંહ અને જેઓ સત્તર તારીખના રોજ આપણા ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે અને તેઓની હરીભા ચાય જેઓનું અઢીસો ગ્રામથી લઈ એક કિલો સુધીનું પેકેજ વ્યાજબી ભાવે મળી જશે અને તમે એનો ઓનલાઈન ઓર્ડર પણ કરાવી શકો છો, જે એસબી શોપિંગ નામનું એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવે છે અને એક બાજુમાં તેમની દુકાન પણ છે ઇમિટેશનનું, તેમાં પણ ગેરંટી આપવામાં આવે છે.
લેડીઝ વેર, જેન્ટ્સ વેરની ટોટલ જ્વેલરી મળી રહે આપણને.
જ્વેલરી. જે ચોક્કસથી. તો એકવાર અ, અવશ્ય હરીભાની ચા વાપરો. ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે તો તમામ અ, જે એમના ચાહક મિત્રો છે તેમને પણ હાર્દિક આમંત્રણ કે ભાભરવાસીઓ મોટી સંખ્યામાં આવે અને હરીભાનું સ્વાગત કરે. નમસ્કાર. હું કેમેરામેન જયંતિજી ઠાકોર સાથે દેવરાજજી ઠાકોર, SACH TAK GUJRAT, Bhabhar, Banaskantha.